બંધ કરી દેવાનું કશું કરવાના અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી બધી અમારે આ આમ જાળી મારી વાત કરવાની પેલા હું શું કઉ છું હું અમારે આ જાળી મારીને વાત કરવાની દસ મિનિટ આપો પણ દસ ને બે કલાક અંદર નહીં આવે છે એમ નહીટ નહીં સાંજ સુધી હું ક્યાં તમને કઈ કહી શકાય તમે અધિકારી છો જરોપી છું દસ મિનિટ નહીં અંદર બેસવાનું નહીં કેમ નહી તમે અંદર બેસવાનું નહીં કે બેસાડીશું પાણી ચા બધું પણ એમ નહીં અહીંયા આવી રીતે ઉભો રાખ દસ મિનિટ આટલું તમે અમારું ના રાખો તમારું તમારું રાખવું અરે દસ ને કલાક નથી કલાક કરાવી બેસજો દસ મિનિટ પછી કલાક બેસો કલાક ફરક પડશે તમારું કામ કરો ને એમ નઈ તમારું કામ મેં થોડું રોકડ કામ પછી જાય હું ક્યાં તમારી અંદર મને હોલમાં મને અહીંયા ઉભો રાખશો એમ નઈ હું તમારી જોડે ઉભો રહું અમે હું જનતાનો પ્રતિનિધિ છું તમને આપશો બંને નઈ આવવા દેવો પણ શું પણ સ્ટોપ વોચ ચાલુ ના ના તમારી તમારી તમારે આવીને બેસો કે ભાઈ ચાલે હું કોઈ

હું શું કઉ છું તમે ચાલુ કરી વોશરૂમ નો પ્રશ્ન નથી આવ્યો તમે કયો મુદ્દો છે ક્યાં ચોટો છો આપડે વોશરૂમ ની રજૂઆત લઈને આવે પકડી રાખો

વસ્તુ યોગ્ય નથી હું કઈ આરોપી નથી જનતાનો પ્રતિનિધિ અંદર નહીં આવે તો જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે આનો મતલબ શું છે ભાઈ હે મતલબ શું છે આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે હું ચોરી કરવા આવ્યો છું આજની વાત કરો

પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે તમ શું કરી લીધું સી આર પાટીલ નું ભાજપના લોકો બળાત્કાર કરે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં ભાજપના લોકો માટે કઈ કાયદો ન હોય કા ભાજપના માણસોને શું કરી લીધું આ લોકો આખા ગુજરાત માં રેતી કાઢે છે દારૂ વેચે છે ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે સરકારી અનાજની ચોરી કરે છે શું કરી લીધું તો અમારા માટે જ બન્યો છે બધો ચૌધરી સાહેબ હવે આ જાળી હટાવો ને થઈ ગઈ છે હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તમે તમે મને મને આવી રીતે ઉભો તમને લાગે રાખો છો ચોરી કરવા આવ્યા છે પરિસ્થિતિ અમે જાણીએ છીએ બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપ ને પેટમાં બળે છે એ પરિસ્થિતિ ઉભી થઈ છે તમને આથો બનાવે છે ૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો એ પરિસ્થિતિ ઉભી થઈ અત્યાર સુધી બધી બધી એક તરફી તો અમને ખબર છે ભાઈ મે નોકરી કરી છે હું માણસ છું યુનિફોર્મ પહેરો અમે જાણીએ બધું તમે આ વ્યાજબી છે તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખી એ કેટલું યોગ્ય છે ભાજપ નો ધારાસભ્ય આવતો તમે આવું કરતા ભાજપ નો વોર્ડ નો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને આવો સાહેબ એમ કે ભાજપ ના માણસ આવું કરતા તમે અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ ભાઈ એમાં શું ફરક પડી ગયો હું અંદર આવી ગયો ભલે પ્રોસેસ ભાજપવાળો આવે તમારા હિંમત છે ઊભો રાખવાની નહી ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા આય બધા અધિકારીમાં અમારા માટે જ કાયદો બને સિચ્યુએશન ભાજપવાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી રાતિક ધારાસભ્ય ગજેન્દ્ર જે એને બળાત્કારની એફઆઈઆર થઈ છે